ભારતના સ્વતંત્રતા સંગ્રામને પ્રેરણા આપનાર મહામંત્ર વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરે VADODARA શહેરમાં વિશાળ સ્તરે કાર્યક્રમો યોજાયા હતા. ગઈકાલે આશરે 200 જેટલા સ્થળો ઉપર એકસાથે સામૂહિક રીતે રાષ્ટ્રગીત વંદે માતરમનું ગાન કરવામાં આવ્યું હતું. VADODARA મહાનગરપાલિકાના મુખ્ય કાર્યાલય ખાતે યોજાયેલા મુખ્ય કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનર, પદાધિકારીઓ, કાઉન્સિલરો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સમૂહમાં રાષ્ટ્રગીત ગાયું અને બાદમાં સ્વદેશી વસ્તુઓના ઉપયોગનો સંકલ્પ લીધો હતો. આ અવસર ઉપર પાલિકાની બેન્ડ શાખા દ્વારા રાષ્ટ્રભક્તિના સુમધુર ગીતોની સંગીતમય પ્રસ્તુતિ પણ કરવામાં આવી હતી. ખાસ વાત એ રહી કે બેન્ડ ટીમના 12 જેટલા સભ્યોએ વંદે માતરમના આ વિશેષ અવસરને અનુકૂળ અનોખી રજૂઆત માટે છેલ્લા અનેક દિવસોથી સતત પ્રેક્ટિસ કરી હતી. તેમની રજૂઆતથી કાર્યક્રમમાં દેશભક્તિની લાગણી છલકાઈ ઉઠી હતી. વિશેષ રૂપે 1870ના દાયકામાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચાયેલ વંદે માતરમ કવિતા તેમની નવલકથા આનંદમઠ 1982માં પ્રકાશિત થઈ હતી. આ ગીત પ્રથમવાર રવિન્દ્રનાથ ટાગોર દ્વારા 1896માં રાષ્ટ્રીય કોંગ્રેસ સત્રમાં ગવાયું હતું. બાદમાં 24મી જાન્યુઆરી 1950ના રોજ ભારતીય બંધારણે તેને રાષ્ટ્રગીત તરીકે સન્માન આપ્યું હતું. કાર્યક્રમમાં પાલિકાના અધિકારીઓ, કાઉન્સિલરો તથા કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રાષ્ટ્રપ્રેમની લાગણી વ્યક્ત કરી હતી.
આ સમૂહગાનનો કાર્યક્રમ સમગ્ર દેશમાં વિવિધ સંસ્થાઓમાં, વિવિધ ઓફિસોમાં, કચેરીઓમાં, શાળાઓમાં, કોલેજોમાં, ટૂંકમાં કહું તો દરેકે દરેક જ્યાં સૌ સાથે મળી અને ખરા અર્થમાં દેશભક્તિના આ સ્મરણ પર્વને પોતે પોતાના સ્વમુખેથી ગાઈ અને ગૌરવને અનુભવ કરી શકે તે માટેનો આ વંદે માતરમના સમૂહગાનનો આ અનુભવ ખરેખર અભિવ્યક્તિની ક્ષમતાથી ઘણો ઉપર છે. એક સાથે અનેક અઢળક અનેક લોકો જ્યારે એક લય, એક સ્વર, એક ભાવ, એક જેવો જ રોમાંચ, એક જેવો જ પ્રવાહ, આવી અદ્ભુત.